ભાઈ એટલે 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 નો ડૂફો બોલો પ્રકાશભાઈ ડૂફાડે એ લ્યો ભાઈ નહીં નહીં નથી એડો એડો જ નહીં ધૂળે ધૂળે એડો પ્રકાશભાઈ થી નો એડો એને હવે એને મારા ભાભી બહાર કરે તો એને તો નાના ગడ్ડામાં નાખવાની બાકી હતો.
આંગળી આંગળી.
હવે એને કુલદીપભાઈ ડૂફાડે ડૂફી એક નો ડૂબી કોને હા ડૂફી ગયો ભાઈ. હવે તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતા. નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો છે ને મારા કાનજીભાઈ છે ને અહીંયા ઘેરે ખોળિયા કરે, ખોળિયા કે
આ ખોળિયા છે, ગોદડા ખોળિયા.
આ ગોદડા બનાવીને માથે ચડાવવાનો હોય ને તો ખોળિયા બનાવે. કેમ કે ને આજ છે બુધવાર, તો ગામમાં કઈ લાઇટ હોય નહીં, તો ઘરે અંતે સીવવું પડે. તો આ અંતે આપણે પગે હાલે એવો છે, મોટર વાળો તો નથી,
સાદું મશીન છે, સાદું.
સાદું મશીન પગે ઠ ઠ ઠ ઠ એમ હાલે ને આવી રીતે કંઈ ખોળિયા કરે તો પટ્ટી બટ્ટી ચડાવે. ગુલાબી તો કલર કેમ એ બાકી તો ફોને સોટે તેડકાનો તેડકો ગજબનો હે.
સફેદમાં ગુલાબી કલર કેવો લાગે મિત્રો કહેજો. અને જો એક લીલો છે,
એમ તો લીલો હાલ લાગે ગુલાબી હાલ લાગે, કયું હાલ લાગે?
ગુબર્યું છે એ લીલું છે, આડિયું છે એ ગુલાબી છે.
તો એવું કંઈક હોય ને તમારે ખોળિયા બોળિયા કરવો હોય તો મારે કાનજીભાઈને કોન્ટેક્ટ કરજો, એને આવડે છે ખોળિયા કરતા. આ કંઈક બન હા
આ તો બધાય આવે, આ તો બધાય આવે.
જો આ હે ને આ કંઈક જો આ મસ્ત કમ્પ્લીટ થઈ ગયેલા હે.
કમ્પ્લીટ થઈ ગયા.
જો આ થઈ ગયેલા ડાયરેક્ટ હે ને પાછળ ગોદડા કરવા જ મળવાના. આમ આ રૂ પાથરીને પછી ગોદડા કરવાના એમ.
રૂપાથી
આમ
મેં તો માપું ગોદડું ઘાટ લાવવાનું છે.
હાલ તો એને મારા બા કે કેવડું ગોદડું થઈ ગયું લાવી માપવું કે એમ.
માવો
તો એના ખાટલો હોય ને ખાટલા પાથરીને માપશે. આપણે પથરાવા લાગી પેલા આ ખોળિયા બોળિયા કરવાનો હોય કે તાર ગોદડા તો લેવાય નહીં, પડે મોંઘા આપણને. હા કેવડું મોટું તો આખો ખાટલો ઠકાઈ ગયો. તો આપણે જેવા સો ફૂટ ના હોય ને એને ઓઢવામાં હાલે હું, બાકી
નો હાલે, તારે દેવાનું નો હાલે ભાઈ.
આપણે જવાનું સો ફૂટની ઉપર હોય ને તો જ હાલે, ઉષા માણા હોય ને પાંચ ફૂટ ના હોય ને એને આવડે ગોદડા હાલે.
તારે સાત ફૂટનું ગોદડું થઈ ગયું.
આપણે તો આપણે એવડું એવડું ન હાલે, નાનું પડે આપણે.
હા, નો તારે ટૂંકું પડે ભાઈ,
આપણે આ ખાટલામાં હોય ને તો અમે એના પગ બહાર નીકળે બોલો, તો એવડું કંઈ હાલે નહીં.
તારે નો હાલે એવું.
તો હવે મિત્રો છે ને આપણે વહી આવશે કારણ તમને બતાવ્યું બતાવ્યું એટલે કીધું નહોતું તમને વાયન કારણ તાત્કાલિક વહી આવે કેમ કામ હતું ને એટલે. ને જો આ કંઈ રોપને એવું છે ને આપણે ખડકવાનો છે, ખડકવાનો છે એટલે કે હવે તમને ખબર છે વરસાદનો ટાઈમ આવી ગયો છે, તો આપણે ખડકવા પડે વહેલા. ને આપણે આવી છીએ જઈ છીએ આંટો મારવા આવે કેમ કે ને મારા પપ્પાને એમાં કંઈક પાટ મારે છે, તો જો આમાં તો કંઈક પાટ મારી દીધેલો હોય, ઓલી બાજુ હાથ વગરનું પડ્યો ને એમાં મારવાનું બાકી છે. તો આપણે જઈ જોવા કેમ થાય હાલે કે નહીં હાલતું એમ. તો આમાં છે ને એકવાર તો પાટ મારી દીધો, પણ આ બીજી વાર મારે કેમ કે ને આમાં કોક કોક ઢેફા હોય ને ભાંગેલા નહીં, તો જો બીજી વાર મારે છે તો એટલે એમ માહિતી ટાંગા ફરી જાય. તો આમ વજન ઓછો પડે ને આમ ટાંગા ફરી જાય, શું કરવું બોલો. તો આમાં જો કોક કોક ઢેફા રહી ગયેલા છે, તો તો આવા ઢેફા કાંઈ હાલે નહીં, ભાંગવા પડે. તે જો આ બીજી વાર આંકે છે.
પહેલી વાર આમ હાંકો, હવે બીજી વાર એને આમ આડો હાંકે, એટલે એને ટેપા બેપા આમ તેમ હરખી થઈ જાય જમીન. પછી ડાયરેક્ટ સાહ પાડી નાના ટ્રેક્ટરથી તો હાલે. તો એવું બધું હોય તો તમે મોટા ટ્રેક્ટરથી પાડો કે નાના ટ્રેક્ટરથી, તો કોમેન્ટમાં કહી દો અમને. અત્યારે વાગી જશે ચાર વાગી જશે કદાચ, તો પવન આવે છે થોડો થોડો ગરમ આવે પણ આવે મજા આવે એમ. પવન આવે કે લૂ આવે થોડી થોડી, ટાટો પડશે તોય થોડી થોડી લૂ આવે. તો જો આ બધું પવન છૂકો ને એવું છે બધું, આ બધું ને હૂકો, આ મતલબમાં હૂકો હોય એમ, અત્યારે કંઈ પીત હોય ને એટલે ગરમ ગરમ હવા આવે. તો હવે મિત્રો તો અમારે કુલદીપભાઈ ને બધા લઈ ગયા રમે, તો આપણે રમવાનું થાય છે કેદું ને રમવા નહીં, સો સાત વર્ષથી તો એ ડુફાડે તો
એ ગયો.
મિત્રો થોડુંક રહી ગયું
ભાઈ એટલે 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 નો ડૂફો બોલો, પ્રકાશભાઈ ડુફાડે એ લ્યો ભાઈ, નહીં નહીં નથી એડો એડો જ નહીં, ધૂળે ધૂળે એડો પ્રકાશભાઈ થી નો એડો એને હવે એને મારા ભાભી બહાર કરે તો એને તો ના ગడ్ડામાં નાખો ને બાકી તો હવે એને કુલદીપભાઈ ડુફાડે, ડૂબશે એક નો ડૂબે કોને, હા ડૂબી ગયો ભાઈ.
નો આઈડું ભાઈ, આંગળી એડી ભાઈ, આંગળી એડી હો ભાઈ. હા, ધોઈડે એડી.
હવે
હવે હવે
હવે પાછું એને
હવે પકડ,
તમારે પાછું એમ અડે તો મારો ભાઈ, હાલ્યો.
મારવાનું.
આ તો પાછા ડૂફાડે તો એ હાલે, વાહ ભાઈ વાહ, તો તો ભમડી સકડી થઈ હો ભાઈ. આ પાછા ડૂફાડે તો હા અડી ગયો અડી ગયો અડી ગયો અડી ગયો અડી ગયો અડી ગયો, નહીં નહીં અડી ગયો.
આ ઈ નો હાલે ભાઈ, કાયમ કાયમ ગેસ કરે. આમ જો મિત્રો, આમ કરીને આમ કરી ઈ થોડું હાલે તો ત્રણ વેજ ભરણી કહેવાય. લે આંખે આમ કરીને જો આમ કરવાનું હોય.
એ પણ આમ તો કરું ને, આમ તો કરું ને.
હાલો આપણે આપણે પકાની વાર કરવાની, પછી મારા ભાભી પૂરું કરે ને પછી આપણે રમવાનું થાય છે.
હવે આમ કરીને આમ કર દો.
હા હવે હવે શું કરવાનું ને
હા દે.
ટછંગ ન લેવાનું હોય ભાઈ.
બસ હવે નહીં
આમાં કે હેડ વસ્તી ને કેમ રમવાનું, આપણે રમવાનું તો થાય છે.
આવી જાઓ નહીં મને મારવા.
હવે તો પાસે
હવે જો મિત્રો તમે આ મારો બાટલો છીટકો હવે.
હવે શું કરવાનું?
હવે પછી જો મારે વેત ભરવા જવાની પાછી.
હમ
આને વેત તમારે વેત છે મમ્મી, એટલે તમારે વેત ન ભરો ને તોય હાલે.
મારે વારો, હા મારે પણ વારો કરવાનો કે
પછી મેં તમને
આ ગમે એમ વારો કરી શકો. હવે તમે ગડે જાવ હોય તોય જવાનું, ન જાવ હોય તોય હાલે. જાતા નહીં નકર માર ખાવ.
અરે પકા
પકાન વારે ને આપણે કરવાની, કુલદીપભાઈ કરે છે તો હાલે જો.
આમાં શું મળે?
હવે મિત્રો ને આપણે રમીએ છીએ ને તો આપણે વેચ તો આમ ડાયરેક્ટ અહીં પોગી જાય બોલો. તો આ ડૂબશે કે નહીં ડૂબે, અડે કે નહીં અડે ખબર નહીં, આપણે અડાડીએ તો તમે આ તો વી ગયો તો જો.
તો મિત્રો ઓલા પર
મિત્રો મારે તો વેત નથી એટલે વાંધો જ નહીં.
હવે મારે એમ કરવાનું, આ કોણ હોય
મારે મને હા મને
મારા મમ્મીનો
આ આવે ને મારા ભાભીની લગી છે, હવે એને આપણે ડૂફાડી દીધો. આ તો ઈ
હા તમે જ હું મારી એક મારી નહીં એક.
હવે મારા ભાભીનો વારો આવ્યો તો એ આ લે તો આવ્યા પાસે આવ્યા આપણે. તો હવે મિત્રો છે ને આપણે આવેલા હતા બકાલામાં આંટો મારવા ને આ કોઈક સોળી તો પીળી પડી ગઈ, તો આમ આમ પૂરી થઈ ગઈ કે પાણી વિના પીળી થઈ ગઈ એ કઈ હળ ને ઉસતી બોલો. આમાં તો હુકાઈ ગઈ, તો એ હુકાઈ ગઈ તો પાણી વિના હુકાઈ ગઈ કે પછી આમ પાકીને હુકાઈ ગઈ કે હેળ ને ઉસતી. તમને હેળ ઉસતી તો કોમેન્ટમાં કહેતો. આ બાજુ જો આ બાજુ સોળી તો ઘણી બધી હુકાઈ ગઈ, વેલા બેલા બધે આમ ડમફરી બમફરી જાય છે. તો આમાં તમને ખબર ન હોય તો માંડવી જ છે આમાં. તો માંડવી આજે આપણે સોમાં કરેલો ને એ અત્યારે ઉગેલી છે, તો ફૂલડા બુલડા બધું છે. તો તો આને એને હિંગું બીંગું કદાચ આવી જાય, નવું બહુ મેકી દીધી એવું લાગે મને. હા તો નવું મેકી દીધેલું જો તો આ નવું છે તો આ પણ વેલા ને બેલા આડું આવે અહીં હે ગોંગડો જ થઈ ગયો બોલો. હા કંઈક બકાલો ને આ ગવાર છે તો ગવાર તો આવતા હે ફૂલડા બુલડા કંઈક આવતા હે હજી એવું લાગતા હે મેરે કો. ને આ રીંગણી તો રીંગણી મસ્ત થઈ ગયો, કોળી ગઈ જો નવું નવી ફૂટ આવી ગઈ નવી. આમાં થોડાક ટાઈમમાં ફૂલ આવવા મળશે હો. આ રીંગણીની વસાળે પણ સોંપેલી હો, સોળી સોંપેલી દેખાય ઇન્દ્રી. આ ઇન્દ્રી સોળી છે એ ઉગી ગઈ તો. ને આ બધું બધું બકાલું છે તો. ને આમાં છે ને ભીંડા છે તો ભીંડા કંઈક પૂરા થઈ ગયા, પાંદડા પાંદડા તો બધું ત્યાં ખોવાઈ ગયું કે કાપી નાખેલા એવું લાગે મને આવડે. તો ભીંડાથી તો હે ને આ કૂણા કૂણા હે ને કોક કોક ગઢા હે ને એવું છે બધું. આ તો કૂણા હે ને આમાં જો જીવડા હે કોક કોક તો કઈ દવા બવા છાંટીએ નહીં એટલે સડી જાય. ને એટલે આપણે રીંગણી તમને દેખાય એટલે અહીં અહીંલીથી ઠેઠ અમે ના સુધી એટલે રીંગણી. ને આ બીજું સોળી ને ભીંડો ને ગવાર ને એવું છે બધું તો એટલું એટલું છે આપણે ડુંગળી તો એટલું. ને અહીંયા છે ને મિત્રો કાંકડી ને એવું છે તો કાંકડીનો વેલો છે તો કેવડો થઈ ગયો ને કાંકડી છે તો એક બાકી કેવડી મોટી તો. અહીંયા એક વેલો છે એમાં કાંકડી આવેલી છે. અમે ના વેલો ને આ કાંકડીની તોડી લીધી છે કદાચ. તો આમાં તો જ્યારે કાંકડી એક પછી તોડી લેવું થોડીક મોટી થઈ ભાઈ. આવડા તો આપણે આંટો મારીને આવ્યો તો હજી રમે તો. આ પાછું બીજું હો પાછું કુંડાળે ગાળે ને આ ઓલો તો ફરી ગયો સોંટી ગયો તો.
લે
આપણે ને પેલા નાના હતા ને તે બહુ રમતો આવું. મારી પાસે તો કેટલો લઈ ગયો બોટલ ભરેલો હતો મારા પપ્પાએ.
તમારી જ છે બરી, તમારી જ ને.
ના ના મારે લઈ ગયો તો લાટ જ ને મિત્રો, એ મારા પપ્પાએ કવામાં ફેંકી દીધી બોલો. પેલા બહુ રમતા નથી.
આના પપ્પા હારા કહેવાય કવાબ ને
હા અમારા મોટા ભાઈની હારા કેવાય, છોકરાના પપ્પા તો કઈ ફેંકવતા નહીં, રમવા દે.
અલે બે કરવાની
એની માં પોતે રમાડે એમ.
આ એની મમ્મી અહીં બેઠા બેઠા શીખવાડે તો કેમ રમાય.
મિત્રો, આગળ તો એક દાણો તો કાઢું.
આપણે ઘુમડી સકડી થઈ જાય એ લ્યો
જેવો સમય આવે એવું રમવું પડે.
આવ્યો મિત્રો, આવ્યો આવ્યો આવ્યો.
નીકળી ગયો ભાઈ, એક નીકળી ગયો.
એમ ત્યાં વારી કરી
આ રમતો તો મને આવડો બહુ. હા ફરી ગયો ફરી ગયો ફરી ગયો ફરી ગયો.
મિત્રો, અંદર ગળી ગયું મારું દીકરું. અંદર નાખવા નો ઈ ગળી જઈને રાવા જ દેવાનું હોય. આપણે મિત્રો આ ફાવતા હોય ને એ જ દાળિયા લેવા પડે,
ગમે એવા ફાવે ભાઈ, આપણે તો વાર કરવાની હોય ખાલી.
ગમે એવા ન ફાવે.
કર તો ખરી.
કેમ કે લઈ ગયું ને ગયું તો પેલા અમે નાના હતા ને તે આ હે ને આ દહ નો રાખતો હતો, દહ નો આ દહ નો ને આ બધી એક એક લગી, આ એક ને આ દહ લગી બોલો.
કે રીતે
હા લ્યો પ્રકાશ ભાઈ વાર કરે છે હવે.
ખાલી ગયો મારો દીકરો.
લ્યો ઈ ત્યાં ટપી ગઈ ને ગયો.
જો ઈ ખાલી
હા ઓલો ફરી ગયો, ઓલો ફરી ગયો.
આવ્યું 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 હો ભાઈ.
ન થઈ હોય કઈ.
તો હવે મિત્રો આપણે બ્લોગ એમ પૂરો કરીએ. તો ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા બ્લોગમાં. બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.